કડીના બાવલુ ગામની હદની કેનાલમાંથી મળ્યો હતો મૃતદેહ આ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સબવાહિની કે ને બદલે કચરા પેટીમાં લવાતા મામલો વકર્યો કડીમાં મૃતદેહની કચરાપેટીમાં લાવવાનો મુદ્દો વકર્યો કડીના બાબલુ ગામની હદમાં કેનાલ માંથી મળ્યો હતો એક મૃતદેહ સબવાહિની કે એકસો આઠ એમ્બ્યુલન્સના બદલે કડી નગરપાલિકાની કચરાપેટીમાં હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ સુધી મૃતદેહ લાવવાનો વિડીયો થયો હતો વાયરલ કરોડો રૂપિયાનું બજેટ ધરાવતી નગરપાલિકાના પ્રમુખ અને કારોબારી સભ્યોની એક દાખલો બેસાડવા કરવામાં આવી રાજીનામાની માંગ કોંગ્રેસ પ્રવક્તાના કહેવા મુજબ અગાઉ પણ આવી ઘટનાઓ બની ચૂકી છે ભાજપ સરકાર રાજ્યના નાગરિકના મોતનું સન્માન જાળવવામાં તદ્દન નિષ્ફળ રહી હોવાના કરાયા આક્ષેપ બ્યુરો રિપોર્ટ આશિષ પટેલ મહેસાણા કડી નગરપાલિકાની અંદર એક વ્યક્તિનું મૃત્યુ થાય છે અને એ વ્યક્તિનો મૃતદેહ કેનાલમાં પડેલો છે ત્યાંથી પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ સુધી એ મૃતદેહને લાવવા માટે થઈને એકસો આઠ એમ્બ્યુલન્સ નહીં શબ વાહિની નહીં પરંતુ કચરા પેટીનો ઉપયોગ કરવામાં આવે છે અને આ કચરા પેટીની અંદર એક વ્યક્તિના લાશને એટલે કે એના મૃતદેહને ને કચરા પેટીમાં મૂકીને લાવવામાં આવે છે આ સમગ્ર ઘટનાનો વિડીયો અને ફોટોગ્રાફી પણ સ્થાનિકોએ કરેલી છે ખુબ દુખદ ઘટના છે એક તરફ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યની અંદર જ્યાંથી આપણા વડાપ્રધાન આવે છે જ્યાંથી આપણા ગૃહમંત્રી આવે છે એ રાજ્યમાં ગાંધીનગરની નજીક કડી નગરપાલિકા જ્યાં કરોડો રૂપિયાનું એમને બજેટ મળે છે ત્યાં આવી રીતે લાશને કચરાપેટીમાં લઈ જવામાં આવે છે મને લાગે છે કે આનેથી વધારે દુખદ ઘટના બીજી કોઈ મે મારા જીવનમાં જોઈ નથી ગુજરાત સરકારના બધા જ વાયદાઓ જે છે એ તાઈફાઓ સાબિત થયા છે અને તમે કરોડ દો રૂપિયાનું બજેટ વાપરો છો 108 ની તમે કહો છો સુવિધા છે તો 108 નો ઉપયોગ કરવો જોઈએ ને સ્થાનિકોને પૂછતા ખબર પડી કે આ તો એ લોકો માટે બહુ સાવ સામાન્ય વસ્તુ છે ભૂતકાળમાં પણ આઈ રીતે ઘણી કેનાલમાં પડેલી લાશો અથવા એક્સિડન્ટની લાશને પેટીમાં લાવવામાં આવી છે સ્થાનિકોએ કડી નગરપાલિકાના ચીપ ઓસિફ ઓફિસર ને આની જાણ કરી અને કીધું કે આવું બનાવ બન્યો છે અને તમે કચરા પેટીની અંદર મૃતદેહ લાવ્યા છો તો કે સારું હવે જાણ થઈ એટલે હવે બીજી વાર નહીં લાઈએ કે અમે અધિકારીઓને કહી દઈશું આવા તુમાખી ભર્યા જવાબો આપે છે અત્યારે હું ગુજરાત સરકાર ને વિનંતી કરું છું કે કડી નગરપાલિકાના પ્રમુખ એની કારોબારી અને કડી અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને આવી ઘટના ગુજરાતમાં બીજી વાર ના આવે એવો દાખલા રૂપ તમારે કોઈ પણ એમને તમારે દાખલો બેસાડવો પડશે નહીતર મને લાગે છે કે માનવ મોત ની જે કિંમત છે એ ગુજરાતની અંદર કોડીની કરી નાખી છે ભારતીય